આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
તમને તો પહેલા આ વિવિધ જિલ્લાના નામ જોઈને નવાઈ જ લાગશે કે એક સાથે તમામ જિલ્લા એક ગામમાં ક્યાંથી? અહીં નર્મદા, તાપી, બનાસકાંઠા, મહેસાણા જેવા 28 જેટલા જિલ્લાના નામો ગામના ફળિયા પ્રમાણે રાખ્યા છે. અને આ છે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાનું ભંડવાલ ગામ. આ જિલ્લા પર ફળિયાના નામ રાખવાનો વિચાર સરપંચને બાળકો માટે આવ્યો, કારણ કે ગામના વડીલોથી લઈ બાળકો ગુજરાતના જિલ્લાના નામ યાદ રાખી શકે. જેમાં સમગ્ર ગુજરાત એક જૂથ બનીને રહે છે, તેમ આ ગામના લોકો પણ એક જૂથ બનીને રહે છે. ક્યારેય કોઈ લડાઈ કે ઝઘડા પણ થતા નથી. આ ગામની બીજી એક ખાસિયત એ પણ છે કે અહીં જ્યારથી પંચાયત અને દૂધ મંડળી અસ્તિત્વમાં આવી ત્યારથી અત્યાર સુધી કોઈ ચૂંટણી યોજાઈ નથી. જી હા, ગામના તમામ પ્રતિનિધિઓ સરપંચ કે ચેરમેન હોય કે ડિરેક્ટર હોય, તમામ લોકોને ગામ લોકો સમરસ જ ચૂંટે છે. ક્યારેય અહીં ઇલેક્શન પણ થયું નથી. તો ગામના તમામ યુવાનો અને વડીલો ખેતી, અન્ય વ્યવસાય સાથે સંકળાયેલા છે અને તમામ લોકો એક જૂથ બનીને અને સંપીને રહે છે. ક્યારેય કોઈ અણબનાવ પણ જોવા મળતો નથી.
savrkantha જિલ્લાના વડાલી તાલુકામાં આવેલું અમારું આ ભંડવાલ ગામ, જે એક આદર્શ ગામ તરીકેની આગવી ઓળખ ઊભી કરે છે. ગામની અંદર ગ્રામ પંચાયત દ્વારા દરેક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે, જેમાં સીસીટીવી કેમેરા, વાઈફાઈ લઈ અને બાળકોને પ્રાથમિક શાળાની અંદર જ્ઞાનકૃત પ્રોજેક્ટ દ્વારા ભણતર પણ આપવામાં આવે છે. અને ગામની અંદર રોડ, રસ્તા, ગટર, પાણીની સુવિધાઓ, મિનરલ પાણી પણ 5 રૂપિયાની કિંમતે આપવામાં આવે છે એટીએમ સિસ્ટમ દ્વારા. અને ગામની અંદર એક ભાઈચારાની આગવી મિસાલ છે કે ગામની અંદર આજ સુધી 1995થી જ્યાર સુધી પંચાયત અમલમાં આવી ત્યારથી સેવા મંડળી હોય, દૂધ મંડળી હોય, પ્રાથમિક શાળા હોય, કોઈ પણ પ્રકારની ગામની અંદર ચૂંટણી થતી નથી. અને ગામનું જો હિત જળવાય એ દિશામાં ગ્રામ પંચાયત, સેવા મંડળી અને દૂધ મંડળીની કમિટી દ્વારા પ્રયાસો કરવામાં આવે છે. અને ગામની અંદર મહત્ત્વની વાત એ છે કે તમાકુ ગુટકાઓનું વેચાણ થતું નથી. ગામ એક આદર્શ ગામ બનવા માટે, આદર્શ ગામ છે અને એથી પણ આગળ આદર્શ ગામ બનવા માટે જઈ રહ્યું છે. ગામની અંદર સુખ સુવિધાઓનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ થાય છે અને એની અંદર આજ દિન સુધી 4 વર્ષની અંદર ગ્રામ પંચાયતમાં પણ કોઈકને અસંતોષ હોય એવી એક પણ અરજી આ પંચાયતમાં આવેલી નથી.
પોલીસ ફરિયાદ નહીં થઈ.
અને ગામની અંદર કોઈ પણ જાતના લડાઈ ઝઘડા થતા નથી, જેના લીધે વડાલી પોલીસ સ્ટેશનની અંદર અમારા ગામ થકી એક પણ ફરિયાદ નોંધાયેલી આજ દિન સુધી નથી.
શું નામ તમારું?
નરેશકુમાર રમેશભાઈ પટેલ.
વ્યસન મુક્તિ માટે સરકાર વિવિધ જાહેરાતો આપે છે, છતાં પણ યુવાનો મદિરા પાન, બીડી, સિગારેટ અને તમાકુ સહિત મસાલાઓ ખાતા હોય છે અને પોતાનું સ્વાસ્થ્ય ખરાબ કરતા હોય છે.
ત્યારે આ ગામમાં વ્યસન માટે પણ એક કડક નિયમ બનાવાયો છે કે કોઈ દુકાનદાર કોઈ તમાકુ કે બીડીનું વેચાણ કરે તો તેને 50,000 દંડ, તો કોઈ વ્યક્તિ વ્યસન કરતો ઝડપાઈ જાય તો તેને 10,000થી વધુનો દંડ કરવામાં આવે છે. અને આ નિયમને લઈને ગામ લોકો હાલમાં વ્યસન મુક્ત બન્યા છે અને કોઈ વ્યક્તિ હાલમાં વ્યસન પણ કરતું નથી. તો લોકડાઉનમાં પણ ગામે સાથ આપ્યો હતો અને જેના કારણે હાલમાં કોરોનાના કેસ નથી, તો ગામના તમામ લોકો સરપંચ દ્વારા નિયમનું પાલન પણ કરી રહ્યા છે. આમ તો સાબરકાંઠા જિલ્લાના આ ગામે સમગ્ર ગુજરાતમાં એક અનોખો સંદેશ પાઠવ્યો છે કે ગાંધીના ગુજરાતમાં તમામ લોકો એકજૂથ બનીને વ્યસન મુક્ત બન્યા છે, તેમ જો સમગ્ર ગુજરાત પણ આ રીતે વ્યસન મુક્ત બને તેવું માની રહ્યા છે. તો આ ઉપરાંત ગામની એકતા પણ એવી છે કે જેને લઈને હજુ સુધી ગામનું નામ પોલીસના ચોપડે પણ નોંધાયું નથી. Satyaday.com, Sabarkantha.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.